રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં જન્માષ્ટમીના લોકમેળાની તડામાર તૈયારી. જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે આજરોજ સફુરા નદી નજીક આવેલા મેદાનમાં જન્માષ્ટમીના લોકમેળાની તડામાર તૈયારી શરૂ થઈ ચૂકી છે. આ જન્માષ્ટમીનો લોકમેળો પરંપરા મુજબ ભવ્યમાં ભવ્ય રીતે ઉજવવામાં આવે છે, જેમાં ધોરાજી શહેરમાં સવારે ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રા ધોરાજીના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થાય છે, જેમાં વેપારીઓ દ્વારા જેમનું માન સન્માન કરવામાં આવે છે અને ફૂલહારથી સ્વાગત કરવામાં આવે છે. તેમજ ધોરાજી શહેર પૂર્ણ રીતે શણગારવામાં આવે છે. આ શોભાયાત્રામાં ધોરાજી શહેર તેમજ આસપાસના ગામના લોકો શોભાયાત્રા તેમજ લોકમેળાનો હર્ષોલ્લાસ આનંદ લે છે તેમજ લોકમેળાનો આનંદ માણે છે. આ લોકમેળાની પૂર્વ તૈયારી રૂપે અવનવી રાઈડો તેમજ નાના બાળકો માટેની નાની રાઈડોની તૈયારી શરૂ થઈ ચૂકી છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
યોગેશભાઈ ભાંસા, સામાજિક આગેવાન, ધોરાજી. ધોરાજીની અંદર વર્ષો જૂની પરંપરા છે. જન જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે રવેડી નીકળે છે, ભવ્ય શોભાયાત્રા નીકળે છે અને સાથે સાથે લોકમેળાનું પણ આયોજન થાય છે. આ તહેવાર નિમિત્તે ધોરાજીની પ્રજામાં ઉત્સાહ છે. શોભાયાત્રાના ફ્લોટ્સ સહિત ધોરાજીના શણગાર માટેની પૂર્વ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભવ્ય શોભાયાત્રા નીકળે અને ખૂબ જ સારી એવી શોભાયાત્રા નીકળે એના માટેના પ્રયાસો ચાલુ છે. સાથે સાથે પંચનાથ મહાદેવના મંદિરની આગળ સફુરા નદીના કાંઠા પાસે ભવ્ય લોકમેળાનું આયોજન થાય છે દર વર્ષે જન્માષ્ટમીના તહેવાર ઉપર. આ તહેવારની અંદર જે લોકમેળો થાય છે, લોકમેળાની અંદર રાઈડો આવી ગઈ છે અને તંત્ર દ્વારા આ ગ્રાઉન્ડની અંદર પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે. સાથે સાથે મેળાના આયોજકો દ્વારા આ જે રાઈડો છે એ નિયમ પ્રમાણે લાગે એના માટે પણ પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છે અને ધોરાજીની પ્રજાને આ મેળાનો અને તહેવારોનો લાભ મળે એના માટેની જોરદાર તૈયારીઓ ચાલુ છે.